જો મોરલો થોડો જાય જાય હોની સ્પીડમાં ભી પડી લાગે. તો હાલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં દેશો. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આપણે નાયબાન થઈ ગયા કમ્પ્લીટ વાળીએ. તમારા માણા જો હાલમાં તમારે છે ને કાતરા પાડવાનું કામકાજ હાલે છે. જો
એ જો ને તો આ ના સુધરતો. હાલો કઈતરા ખાવા,
શું કરે છે?
કઈતરા
શું કાતરા?
કઈતરા ખાવું, પણ મારાથી તો અંબાતાય નથી.
જો મિત્રો કાતરા પાડે છે.
મને ક્યારેક ક્યારેક એમ થાય કે આ માથે ચડી જાવ, પણ નથી ચડી શકતી. કઈતરા નથી ઉતરતા, બોલો હું કરું?
એ આપણું ઘર છે.
નાની કઈ સમજાતું નથી.
બે જણા દીકરા સ્વેટા બોલ. અરે તમારી ભલી થાય. એ કારીગરો
ક્યારેક મોટી જોઈ, એક મોટી જોઈ.
એમ હમ
હા હા, લે જો પૈડા,
લાન એક કાતરો પાડી નાખો અમારે ભાણું ભાઈ. જો હમ
જો કઈ
લાન
એ તો મીઠા
જો ફાઇનલી કાતરા પાડવાનું કામકાજ ચાલી રહ્યું વાડીએ.
કઈતરા એક જલેબી નથી ખબર પડતી, બહુ મસ્ત મીઠા.
જલેબી ગરી આવે. જો આંબલી આપણી વાડીની. રેવા દે ને, હેને શું કામ પાડે? હમ
મેં કીધું અંબાઈ જાય તો લઈ લો. હાલ
તો હાલો મિત્રો, જો ડુંગળી લેવા હાલી જાય બંસી. જો અમારો કૂવો છે ને, હમેરા કુવા વાહ, પાણી થોડા કમ છે. ડુંગળી લેવા જાય બંસી ઉપલા પડા, એટલે આપણે હારે હારે હાલા જવી.
હાલો ડુંગળી લઈ આવી, સાંજે ફુલાવ ભાત બનાવવા.
સાંજે પુલાવ ભાત બનાવવાના છે ને, તો ડુંગળી લેવા હાલા જવી. જો આ અમારા જાંબુડા
આજે જાંબુ ફાલ તો જો, એ મધની માખી હોય કઈ દે.
એ કઈડાવતી જોજે મધની માઈ. મિત્રો જાંબુડા થાય ત્યારે જાંબુડા ખાવા જો, શિયાળ જાંબુડા હે મોટા મોટા. ये अपना वाड़ी का घर है.
ડુંગળી લેવા હેલી જાય, ડુંગળી લેવા. ફુલાવ ભાત બનાવવાના છે ને એટલે.
ઘરની ડુંગળી.
ઘરની ડુંગળી તો હોય ને આપણે.
ડુંગળી ગાજર.
એ ડુંગળી નહીં હો,
હે
એ ડુંગળી નથી ઉપાડવાની, ઓલી મોટી ઉપાડવાની.
એવું?
શું એવું એ નહીં ઉપાડે એવું?
ના ના, હા લીલી
તે બેહી કા કે આવીને તરત એમાં લ્યો કરો વાત.
થાકી ગઈ એમ વાતું.
શું એમ વાત હોય? તો મિત્રો અમારી આ વાડી છે ને, તો અમારું ગામ છે સામું દેખાય અમારું ગામ, થોડુંક જ સેટું થાય છે. જો ઠીકરિયાળા, આ અમારું ગામ.
આમ જો આ કુતરા, અય આમ જો મિત્રો, આને કહેવાય કુતરા. શું કહેવાય? આ ચોટી જાય ને કપડામાં પછી ઉખડે જ નહીં. ઓલા કુતરા હારા પણ આ નો હારા.
હમ
હવે થોડી કોથમરી લઈ લો ક્યાંકથી. ડુંગળી તો જો કેવી મોટી થઈ છે,
જો ડુંગળી મિત્રો,
દડા દડા થઈ ગઈ ડુંગળી.
કેડ કેડ હમાણી ડુંગળી થઈ ગઈ. જો દિવસનો એની મને બહુ ને બહુ તડકો પડે છે અને રાતે બહુ ટાઈટ પડે છે. ખબર પડતી નથી કે કેવું વાતાવરણ ચાલે છે હાલમાં. જો આ ડુંગળી મિત્રો, ત્યાં શું હે કાંઈ તેને હાલી જા, શું હે?
કોથમરી
કોથમરી હે?
તમને શું દેખ? આમાં તો ધાણા થઈ ગયા.
હમ
જો બી એવું લાગે ગાજરના પાંદડા હોય એવું લાગે. જો કેવું કોથમરી નીકળી હોય.
બંસી કોથમરી ગોતે હે, પણ કોથમરી હવે ગઈટી થઈ ગઈ છે, ઉપાડ લીધી હવે બધું.
ઉપાડી લીધી.
છેલ્લા રાઉન્ડ છે બધા.
આ પાલકનું બીજો,
જ્યાં લગી હતો ને બધું બકાલું જ્યાં લગી હતું ને હતું કેટલું ખબર હે, ઓલા સીણા હતા, લીલા ગાજર ને બધું હતું. ત્યારે વિડીયો બનાવવાના, અત્યારે વિડીયો બનાવવું બધું પૂરું થઈ ગયું થઈ.
આ પાલકનું બી આમ જો.
બોલો બાલકને કેટલું હતું લીલા સીણા, આખો કેરો તો આપણે એનો કર્યો હતો,
હાલો હવે કોથમરી ઉપાડી લઈ થોડી.
આખો આપણે કેરો એનો કર્યો હતો, પણ હે ને બધું પૂરું થઈ ગયું ત્યારે વિડીયો બનાવ્યો આપણે. જો મોરલો થોડો જાય જાય હોની સ્પીડમાં, ભીં પડી લાગે.
કોથમરી ઉપાડી દીધી.
કોથમીર ડુંગળી ઉપર લીધી ને હવે તો થાવ. હાલો ઊભા બેસી ગયા.
હા જાઉં.
તો હાલો મિત્રો, ઘીરાજન ફુલાવ ભાત બનાવવાના છે.
કાંટો લઈ ગયો ને.
લ્યો, અને કાંટો લાગી ગયો એટલી વારમાં. હાલ ને લા, શું કરે હવે તું?
કોથમરી ઢોરાઈ ગઈ.
માં કે કોથમરી હાલ ને બેસી ગયો ને. અમારી પાસે બે બહુ જાય બધે જો.
અરે કાંટો કેવો મને લાગી ગયો. કાંટો મૂકજો. કેમ કાઢો?
હવે ઉતાર ઉતાર રાખ. હાલો મિત્રો, ડુંગળી અને કોથમરી લેવાઈ ગઈ છે અને હવે જવાનું છે ગામમાં.
ચાલ જો તો મારા જેવડી છે.
હા, તારા જેવડી છે.
ના, મને નથી લાગતું.
તો હવે જવાનું છે આપણે ગામમાં. ત્યાં કણે સાંજનું જમવાનું બનાવવાનું છે ઘરે. આપણે
મસ્ત મજાનું. ચાલો
ફુલાવ ભાત બનાવવાના. શું બનાવવાનું છે
ફુલાવ ભાત.
તો તમે પૂરો વિડીયો જોઈજો, મજા જ આવશે. તો ફાઇનલી પપ્પા હોતને કાયતરા પાડે છે જો.
કઈતરા ઉતારે પપ્પા, આપણા ભાણાને ઉતારી ગયો.
મિત્રો, જાંબુડા થાય એટલે જાંબુડા ખાવા આવજો, ભૂલતા નહીં. જાંબુડા ફાલ આવ્યો તોડી નાખે એવો. જો ફાલ આવ્યો પણ મધના માખા એટલા આમાં સોટી જાય ને એકાદીને કાપડને ઢીમસા ઉપાડી દે. આગળ જઈ લે ને કૂવો કહેવાય જો.
હા હા
તમે રાજકોટના માણસ કૂવા પાસે જોયા ન હોય.
એ હાચું. કેટલા ગામમાં ડેંડા છે?
જા ડેંડા કેટલા
કાચબાનો તો
કાંઈ બંધ નથી, માછ લાવીશ કેટલા
આ આ કોણે ગયો તો કુવો?
પેલા ગયો.
મેં કીધું જુનાગઢ વાળાનો જ નથી ને, અડી કરે નવ ઘંટો.
ના એટલે ના ના, અડે ખડી ન કન કુવા છે બીજા.
મને લાગે આ ઓલો ભૂતે ગયો હોય છે કુવો ઈ. કેમ કે હરખો હે નહીં આમ, એટલે ભૂત આવો જ ગારે ઊંડો ઊંડો.
ઈ આયા નહીં, પેલાનો હે બધો કૂવો, એટલે બધું બુરાઈ ગયો અત્યારે. તો હાલો મિત્રો, જો ફુલા ભાતની તૈયારી થઈ રહી છે. થઈ
બધું આમાં કરિયાવર નહીં નાખવો પડે. ઓલો કરિયાવર હું મસાલો મસાલો તૈયાર કરી નાખો.
મસાલો તૈયાર થાય છે જો, ફુલાવ ભાત. તો હાલો મિત્રો, ફાઇનલી આપણે ફુલાવ ભાત તૈયાર થઈ ગયા છે. તો ચાલો.
હાલો મિત્રો, આપણે ગરમા ગરમ ગુલાબ ભાત થઈ ગયા, ઓલા ફુલાવ ભાત. આવી જાવ ખાવા. હાલો, ટેસ્ટી ટેસ્ટી. વાવ. હાલો ને બે જણ શું વારે.